મગરમચ્છની ચામડી વાળા લોકો છે.
अरे बाप रे, ये तो धोती खोल रहा है।
અત્યારે ગુલામ હતા.
मजा आया और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता
A few moments later.
હવે એ પોતે ક્યાંય વિરોધ જ નથી કરી શકતા.
સમજ રહ્યો સમજ રહ્યો આપ?
અને જેમ મેં પેલા કહ્યું એમ બંને ઈલ્લું ઈલ્લું કરે છે, પ્રેમી પ્રેમિકાની ભૂમિકામાં છે.
અભી મજા આએગા ના ભીડો.
એટલે એ વિરોધ એનો નહીં કરે, કારણ કે બંને સાથે મળીને ખાયકી કરે છે.
कौन है ये लोग, कहां से आते हैं ये?
મુન્દ્રાની અંદર પણ ખૂબ મોટું કૌભાંડ પાણીના ટાંકામાં થયું હોય, ક્લિપો પણ કંઈક વાયરલ થઈ છે, એ એવું કંઈક કોઈક લોકો પાસે આવ્યું હશે, મારી પાસે હજી ક્લિપ નથી આવી.
વાહ ક્યા સીન હૈ, વાહ ક્યા સીન હૈ.
પણ એવું કહેવાય છે કંઈક એમાં ટકાવારી જે નગરપાલિકાએ લેવાની હતી, સત્તાધીશો જે બેઠા છે એ પાણી કોન્ટ્રાક્ટર પાસેથી કંઈક ટકાવારી લેવાની હતી, એના બદલે કંઈક વધુ મોટી ટકાવારી લઈ લીધી છે કે જે
रहा नहीं જાતા, તડપ હી એસી હૈ ના.
એના પર કેસ અત્યારે આમ તો કરવો જોઈએ, ગુણવત્તા ગુણવત્તા નબળી હોય તો પણ.
कैसा लगा मेरा મજાક?
ટકાવારી વાળોને કદાચ જે ઓડિયો ક્લિપો વાયરલ થઈ છે એ વિશે ખુલાસા.
ખતમ, bye bye, tata, good bye, ગયા.